નમસ્કાર મિત્રો, ફરીથી એકવાર આપની યુટ્યુબ ચેનલ the technical ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરશું જે દરેક ભારતીય માટે ગૌરવની વાત છે. હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2025ની નવી યાદી આવી ગઈ છે, જેમાં ભારતે જબરદસ્ત છલાંગ માર્યો છે. હવે આપણે વધુ દેશોમાં વિઝા વગર મુસાફરી કરી શકીએ છીએ. ચાલો જાણીએ કે ભારતીય પાસપોર્ટની હાલની સ્થિતિ શું છે અને આનો ફાયદો આપણને કેવી રીતે થશે. ભાગ 1: હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ શું છે? સૌપ્રથમ એ સમજીએ કે આ હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ છે શું? આ એક વૈશ્વિક રેન્કિંગ છે જે બતાવે છે કે કયા દેશના નાગરિકો કેટલા દેશમાં વિઝા વિના પ્રવેશ મેળવી શકે છે. જેમ કે, જે દેશના નાગરિકો 100થી વધુ દેશમાં વિઝા વિના જઈ શકે છે, તેનું પાસપોર્ટ વધારે શક્તિશાળી માનવામાં આવે છે. આ રેન્કિંગ ઇટા એટલે કે ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ ઓથોરિટીના ડેટા પર આધારિત હોય છે અને વર્ષમાં બે વખત અપડેટ થાય છે. ભાગ 2: ભારતનો 2025માં ઉછાળો. 2025ની નવી યાદી મુજબ ભારત હવે 77મા સ્થાને પહોંચી ગયું છે. છેલ્લા 6 મહિનામાં ભારતે આઠ ક્રમનો ઉછાળો કર્યો છે, જે એક મોટું સિદ્ધિ છે. હવે ભારતીય નાગરિકો 59 દેશમાં વિઝા ફ્રી અથવા વિઝા ઓન અરાઇવલથી મુસાફરી કરી શકે છે. ગયા વર્ષે આ સંખ્યા 57 હતી. એટલે કે હવે આપણે વધુ દેશોમાં સરળતાથી મુસાફરી કરી શકીશું, વિઝા મેળવવાની લાંબી પ્રક્રિયા વિના. ભાગ 3: ટોચના દેશો સામે ભારત. હવે આપણે જોઈએ કે દુનિયાના સૌથી પાવરફુલ પાસપોર્ટ કયા દેશો પાસે છે. હાલમાં નંબર 1 સ્થાને છે સિંગાપોર, જેના નાગરિકો 193 દેશોમાં વિઝા વિના જઈ શકે છે. બાદમાં જાપાન અને દક્ષિણ કોરિયા છે, બંને 190 દેશોની પ્રવેશછૂટ ધરાવે છે. બીજી બાજુ, અમેરિકા અને બ્રિટન જેવી સત્તાવાર રીતે શક્તિશાળી ગણાતી દેશોની રેન્ક નીચે આવી રહી છે. અમેરિકા હવે 10મા સ્થાને છે અને બ્રિટન છઠ્ઠા સ્થાને છે. ભાગ 4: ભારતના નાગરિકો કયા દેશમાં જઈ શકે છે? હવે જોઈએ કે કયા 59 દેશમાં આપણે વિઝા વિના જઈ શકીએ છીએ. એશિયામાં ભૂટાન, નેપાળ, ઇન્ડોનેશિયા. આફ્રિકામાં કેન્યા, ટાન્ઝાનિયા, મોરોક્કો. ઓશનિયા વિસ્તારમાં ફીજી, સમોઆ, ટુવાલુ. ઉત્તર અમેરિકા ડોમિનિકા, હૈતી, સેન્ટ લુસિયા. દક્ષિણ અમેરિકા સુરીનામ. આમાં ઘણા દેશમાં ઓન અરાઇવલ વિઝા મળે છે, એટલે કે તમે એ એરપોર્ટ પર જ વિઝા મેળવી શકો છો.
ભાગ 5: શું ભારત આગળ પણ ઉછાળો કરશે? રિપોર્ટમાં સ્પષ્ટ રીતે કહ્યું છે કે ભારત, ચીન, યુએઈ અને સાઉદી અરેબિયા જેવા દેશો સતત રેન્કિંગમાં આગળ વધી રહ્યા છે. આ દેશો હવે અમેરિકા અને બ્રિટન જેવા જૂના શક્તિશાળી દેશોને પાછળ છોડીને આગળ વધી રહ્યા છે. આનો અર્થ એ છે કે દુનિયામાં હવે એશિયન દેશોની અસર વધતી જાય છે અને તેમાં ભારતની ભૂમિકા ખાસ છે. હવે ભારતના નાગરિકો માટે વિદેશ જવું વધુ સરળ બન્યું છે. ઓછા ખર્ચે, ઓછા સમયમાં વિઝા વિના પ્રવાસ શક્ય છે. આજે તમે શીખ્યું કે તમારું ભારતીય પાસપોર્ટ હવે વધુ પાવરફુલ છે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, કોમેન્ટમાં તમારું મત જણાવો અને આપની ચેનલ the technical ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.